જય ભારત સાથ જણાવવાનું કે આજે એક પ્રતિક ઉપવાસનું આયોજન કરવાથી આખા Surat શહેરની જનતાને એટલું કહેવામાં આવે છે કે ખરેખર આ સિવિલ એ સિવિલ એક જર્જરિત હાલતની અંદર હોય, ઘણા વર્ષોથી એક માંગ ઉઠે છે. મહિનાથી આની અંદર રિસર્ચ કરીને ખરેખર Sanjay Ezhava અને પૂરી કાયદા ટીમ દ્વારા એક પ્રતિક ઉપવાસનું આયોજન કરવામાં આવે છે. એની પાછળનો હેતુ શું? ખરેખર અમને એક જ અમારી માંગ છે કે તાત્કાલિક ધોરણની અંદર આ સિવિલને ખાલી કરવામાં આવે. આ સિવિલ ખરેખર આ પરિવાર કેટલા લોકોની જાનને જોખમ છે. આજે સરકારશ્રીને પણ એક ભાવભર્યું એક નિવેદન કરવામાં આવે છે કે તાત્કાલિક ધોરણની અંદર આ સિવિલને ખાલી કરવામાં આવે અને તાત્કાલિક ધોરણની અંદર ખરેખર એક મોટી બિલ્ડિંગ એવી બનાવવામાં આવે કે જ્યાં આરામથી પબ્લિકને સારી એવી સારવાર મળે, આવી સુવિધાઓના સાધનો આવે, આવી બધી જ વસ્તુઓ ઉપલબ્ધ થાય ત્યારે એક સુવર્ણ ભારતની સ્થાપના થશે. આવી બિલ્ડિંગની અંદર જ્યારે હોનારત થશે ત્યારે મોટા મોટા નેતાઓ ગાડીઓ આવીને લાલબત્તી અહીંયા ઊભી રાખશે અને કહે છે અમને બહુ દુઃખ થાય છે. પણ તમે આ જ્યારે દુઃખ થાય છે પહેલા તો તમે કંઈ કરો. આટલી આ કાયદા કથા દ્વારા અમારી એક જ માંગ છે કે તાત્કાલિક ધોરણની અંદર આ માનવતાના નાતે આ સિવિલને ખરેખર આખી નવી બનાવવામાં આવે અને આને બંધ કરી દેવામાં આવે.
નમસ્કાર, હું અત્યારે આવ્યો છું New Civil Hospital અને કાયદા કથા દ્વારા એક કાર્યક્રમ આપેલો કે અહીંયા એક જર્જરિત બિલ્ડિંગ છે, જે અહીંના કર્મચારીઓ, Surat ના નાગરિકો અને દર્દીઓ, ડૉક્ટરો જે કોઈ પણ અહીંયા આવતા હોય એના માટે ખૂબ જોખમી હતું. જેથી કરીને એ લોકોએ જે અમુક દિવસો આપેલા કે આટલા દિવસમાં આ જગ્યા ખાલી કરાવો, તંત્ર દ્વારા કોઈ નોંધ ન લેવાતા આજે આ લોકો Dharna પર બેઠા છે. એક જેના સમર્થનમાં હું આવ્યો છું અને શહેરના હરેક જાગૃત લોકોને જરૂર ખાસ આવવું જોઈએ એવું મારું માનવું છે.
નવી સિવિલ હોસ્પિટલની જૂની ઇમારત જર્જરિત છે, તેના માટે Dharna ખાલી કરવાના
એમાં કોઈ શંકાનું સ્થાન નથી. તો આ એક હોનારત અહીંયા ના થાય એના માટે અમારો આ ચેતવણી રૂપે આ Dharna પર બેસવામાં આવેલી છે. ત્રણ મહિનાથી અમે અરજીઓ કરી રહ્યા છે, ત્રણ મહિનાથી અમે અરજી કરીએ છીએ, ત્રણ મહિનાથી અમે લીગલ નોટિસ પણ પાઠવી છે.
આપણે આજ તમે પાછળ જોઈ રહ્યા છો તે રીતના ન્યૂ સિવિલ હોસ્પિટલની જે જર્જરિત ઇમારત છે તેની સામે માનનીય શ્રી સંજયભાઈ અને હિતેશભાઈ જાસોલિયા દ્વારા ધરણા પ્રદર્શન રાખવામાં આવ્યું છે. એની પાછળનું કારણ એક માત્ર એવું જ છે કે પ્રશાસનને સમય આપવા છતાં પ્રશાસન દ્વારા એ બાબતે કોઈ પણ જાતની કામગીરી હાથ ધરવામાં આવી નથી. વારંવાર રજૂઆત કરવા છતાં ફક્ત દિવસો લંબાવવામાં આવ્યા છે અને જેના કારણે સમય પસાર થઈ રહ્યો છે. ભવિષ્યમાં આ સમય પસાર થવાને કારણે કદાચ કોઈ મોટી ઘટના ના બને અને ઇમારત તાત્કાલિક ખાલી કરાવવાની જરૂર પડે એ માટે અને પ્રશાસનને સજાગ કરવા માટે આજે આ ધરણા પ્રદર્શન રાખવામાં આવેલું છે, જેના સમર્થનમાં હું રાજ મહાજન એમની સાથે ઊભો છું.
એ લોકોને અલગથી એના માટે સારવાર આપવાનું છે. આ બધું જોતા કાયદા ટીમ દ્વારા છેલ્લા ત્રણ મહિનાથી આવેદનપત્રો આપી રહ્યા છે અને સાથે સાથે લીગલ નોટિસ પણ પાઠવી છે. આરટીઆઈ અંતર્ગત માહિતીઓ માંગવામાં આવે છે, છતાં તંત્રનું પેટનું પાણી નથી હાલતું. એટલા માટે સાઠ દિવસના કાઉન્ટડાઉન પછી આજે અમે અહીંયા હડતાલ હડતાલની માંગણી એક જ છે, વહેલી તકે આ બિલ્ડિંગ ખાલી કરે અને આ જર્જરિત ઇમારત તોડી નાખે અને લોકોને સારી સુવિધા આપે. ગરીબ લોકોનો અવાજ બનીને આજે કાયદા ટીમ અહીંયા આજે Dharna.
New Civil Hospital જે ખૂબ જ જર્જરિત હાલતમાં છે અને તેમના સમારકામ માટે જે કાયદા કથા હિતેશભાઈ જાસોલિયા અને સંજયભાઈ ઈજાવા જે અત્યારે ધરણા પર બેઠેલા છે, તેમના સમર્થનમાં હું આવ્યો છું.
હું વિજય ગેલાણી, સેવક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આજે સિવિલ હોસ્પિટલની અંદર કાયદા કરતા ટીમ દ્વારા આ જર્જરિત મકાન માટે એક પ્રતિક ઉપવાસનું આંદોલન કરવામાં આવ્યું છે. આ જર્જરિત મકાનને નવ વર્ષ પહેલાં ખાલી કરી દેવામાં આવ્યું હતું, છતાં બી નવ વર્ષ પછી પણ આ જ જર્જરિત મકાનની અંદર અત્યારે ઘણી બધી ઓપીડી ચાલી રહી છે. ઘણા બધા ડૉક્ટરો, નર્સો કે દર્દીઓનું જાન જોખમમાં છે, છતાં પણ આ મકાનને ચલાવવામાં આવી રહ્યું છે. શા માટે?
પાણી માટે પીઆઈએલ કરવી પડે, નળના કનેક્શન માટે પીઆઈએલ કરવી પડે, આવી બિલ્ડિંગો ખાલી કરવા જાગૃત નાગરિકને નોટિસ આપવી પડે. અને બધાના બાપા એટલા અમીર નથી હોતા કે છોકરાને સારવાર કરવા માટે વિદેશ મોકલી શકે અથવા મુંબઈ જેવી મોટી હોસ્પિટલ હોસ્પિટલમાં જઈ શકે. ત્યારે સામાન્ય નાગરિકો માટે સિવિલ હોસ્પિટલ એટલે કે દરેક બીમારીનું એક સારવાર કેન્દ્ર, જ્યાં વિનામૂલ્યે.
નવી સિવિલ હોસ્પિટલ છેલ્લા પચાસ સાઠ વર્ષથી જેને ધરોહર કહેવાય, જેને સ્વાસ્થ્યનું કેન્દ્ર કહેવાય, એ આ સિવિલ હોસ્પિટલ છે. સિવિલ હોસ્પિટલની મરામત દર્દીઓ માટે બહુ જરૂરી છે. અને ખરાબ જ્યારે બિલ્ડિંગ બાંધકામ થતું હોય છે ત્યારે સમયે સમયે એને રિપેર કરવું અને રિપેર ના થઈ શકે એમ હોય તો નવી બિલ્ડિંગનું નિર્માણ કરવું એ રાજ્ય સરકારની જવાબદારી છે. આ જે બિલ્ડિંગની વાત છે એ બિલ્ડિંગ ઓગણીસો ને અઠ્યાસીમાં બનેલું છે અને ઓગણીસો ને નેવાસીની અંદર મેં એડમિશન લીધું અહીંયા આ સિવિલની અંદર, ત્યારે ઓલરેડી આ બિલ્ડિંગ બની ગઈ અને નવી બિલ્ડિંગની અંદર શિફ્ટિંગ થયું હતું. એટલે તમે વિચારી શકો કે પાંત્રીસથી છત્રીસ વર્ષ આ બિલ્ડિંગને થયા છે, છતાં આ બિલ્ડિંગ વિશે આજની તારીખ સુધી કશું વિચારવામાં આવ્યું નથી. અને આજુબાજુની અંદર ઘણા બધા નવા નવા બિલ્ડિંગો બન્યા છે, જે અણઘણ વહીવટના હિસાબે એનો ઉપયોગ વ્યવસ્થિત રીતે સારી રીતે થઈ શકતો નથી. આથી અમારી સૌની માંગ છે, Surat શહેરના નાગરિકોની માંગ છે કે બિલ્ડિંગને તાત્કાલિક ધોરણે નવું બનાવવામાં આવે અને એક સારામાં સારી ગવર્મેન્ટ મેડિકલ કોલેજ અને સાથે સાથેની હોસ્પિટલ, જેને સરકારી કહેવાય એવી આ એક જ માત્ર હોસ્પિટલ છે, એને બનાવવામાં આવે એવી અમારી સૌની માંગણી છે, લાગણી છે. અને આ બાબતનો ધ્યાને લઈને રાજ્ય સરકાર વહેલી તકે આ બાબતે કાર્ય કરશે એવી આશા. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર સૌ મિત્રોને. આજે સિવિલ કેમ્પસમાં સુરતના જાગૃત નાગરિકો થોડી વાત લઈને બેઠા છે, એને જનતા ધ્યાને લે, સરકાર ધ્યાને લે એવી હું અપેક્ષા રાખું છું. અહીંયા આવ્યા પછી જાણવા મળ્યું છે કે આ કેમ્પસ ઓગણીસો ને અઠ્યાસીમાં બન્યું છે અને એને લગભગ પાંત્રીસ છત્રીસ વર્ષ થઈ ગયા છે. સરકારના રિપોર્ટ મુજબ લગભગ આઠ વર્ષથી આ બિલ્ડિંગ કામે લઈ શકાય નહીં એવી પોઝિશનમાં છે. તો અહીંયા રોજ હજારો માણસોની અવરજવર હોવાથી જાન જાન જવાની પૂરેપૂરી શક્યતા છે. તો આવા જાહેર આરોગ્ય ક્ષેત્રમાં સરકારે કમસે કમ ઘટતું કરવું જોઈએ. અને આ બિલ્ડિંગ કોઈ એ લોકો માંગવા બેઠા છે એના ઘર માટે માંગવા નથી બેઠા, જાહેર જનતાના હિત માટે માંગવા બેઠા છે. અને જાનહાનિની કોઈ પણ ઘટના બને એ પહેલાં આને રિપેર કરવું પડે, તોડવું પડે તો તોડવું પડે. અને એ માત્ર ને માત્ર સરકાર અને શાસકની જવાબદારી હોય છે, નહીં કે કોઈ નાગરિકોની. આની અંદર આની અંદર રોજે લગભગ પચાસ હજાર માણસો આવે છે એવું ડૉક્ટર સાહેબ પાસે મને જાણવા મળ્યું. તો પચાસ હજાર લોકો જ્યારે અહીંયા અવર જવર કરતા હોય ત્યારે કેવડી દુર્ઘટના બની શકે છે એ પણ આપણે બધાએ વિચારવા જેવી વાત છે. શાસકોને થોડીક ઊંઘ ઉડે તો આ બાજુ નજર કરે એવી સૌ જનતાની લાગણી છે અને માંગણી છે. જય હિન્દ, જય ભારત.
जो ये बिल्डिंग अभी जिस तरह से अभी ये डिमोनेटाइज हो चुकी है, उसके अकॉर्डिंग एक्चुअली ये मतलब इस पर बिल्कुल भी ध्यान नहीं दिया जा रहा है, जो एकदम ही गलत है। और इनको सोचना चाहिए कि यहाँ पे जो गरीब वर्ग के लोग भी आते हैं तो वो भी कहीं ना कहीं ह्यूमन इंसान है, उस हिसाब से भी उनको पूरी बिल्डिंग को पूरा रिपेयरिंग करा के अच्छे से करना चाहिए। और कभी भी ये गिर सकती है, इस पोजीशन में आ चुकी है बिल्डिंग। और उनका पूरा जो बोलते हैं जिम्मेदारी बनती है गवर्नमेंट की कि उसको एज अर्ली एज पॉसिबल इसको रिपेयर करवाए और हर तरह की फैसिलिटी प्रोवाइड करें, जो कि इसमें कुछ हद तक नहीं भी है।
જી, આજરોજ જે KAYDA KATHA ટીમ દ્વારા જે સિવિલ હોસ્પિટલની જે જર્જરિત ઇમારત બાબતે જે Dharna પ્રદર્શન કરવામાં આવે છે, ખરેખર અમને અહીંયા આવીને જોતા ખૂબ જ દુઃખ થઈ રહ્યું છે કે આ ઇમારત ખૂબ જ જર્જરિત છે અને જો કંઈ અકસ્માત થાય તો એનો જવાબદાર કોણ? આ ઇમારતમાં આપણા Surat ના નિર્દોષ નાગરિકો જીવ ગુમાવે એવી પરિસ્થિતિ છે. એટલે સરકારને વિનંતી કરે છે કે જલ્દીમાં જલ્દી આ ઇમારતને દૂર કરી અને નવા નવી ઇમારત બનાવવામાં આવે અને Surat ના નાગરિકોને સારી સુવિધા મળે એવી પ્રાર્થના કરીએ છીએ.
છેલ્લા ઘણા સમયથી સિવિલ હોસ્પિટલની હાલત ખૂબ જ ભયભીત અને જર્જરિત હતી. એના માટે અમારી KAYDA KATHA ટીમને ધ્યાને આ વાત ગઈ અને Sanjaybhai Ezhava તેમજ હિતેશભાઈ જાસોલિયાની આગેવાની હેઠળ ઘણીવાર રજૂઆતો કરવા છતાં પણ આ મકાન ખાલી કરવામાં નથી આવ્યું અથવા બીજી કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી, જેથી લઈ આજે KAYDA KATHA ટીમ દ્વારા પ્રતિક Dharna ઉપવાસનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો ચાલો સૌ સાથે મળી સિવિલ હોસ્પિટલના દર્દીઓ તેમજ તબીબો માટે આપણે આ એક મુહિમ ઉપાડી છે. આપ સૌ અમારી સાથે જોડાઓ. અને હું એક વાત કહેવા માંગુ છું કે આજે જ્યારે કોઈ પણ નાના મોટો અધિકારી હોય, કોઈ પણ નેતા હોય, એનું મકાન હોય, એની સારવાર થતી હોય, પ્રાઇવેટ હોસ્પિટલમાં થતી હોય, જ્યારે આટ આટલો ટેક્સ ભરતી Surat ની જનતા, એના માટે સારી હોસ્પિટલની સુવિધા કેમ નહીં? એના માટે આ જોખમીરૂપ ઇમારત કેમ? જ્યારે કાંઈ પણ જોખમ થશે, જ્યારે કાંઈ પણ અકસ્માત થશે, ત્યારે તમામ લોકો કેન્ડલ માર્ચ કરશે, ઘણી અરજીઓ કરશે, સોશિયલ મીડિયામાં ચલાવશે, પણ પાણી પહેલા પાળ બાંધવાની જ્યાં વાત હોય ત્યાં અમારી KAYDA KATHA ટીમ સતત પબ્લિકની સાથે છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી.
આજે New Civil Hospital આજે New Civil Hospital Surat માં.
માટે અહીંયા લોકો ધારણા પર બેઠેલા છે. એનો મેન મુખ્ય મુદ્દો છે કે જર્જરિત બિલ્ડિંગને પાડવામાં આવે. નવ વર્ષ પહેલા આ બિલ્ડિંગને રિપોર્ટ થઈ ગયેલા છે કે જર્જરિત બિલ્ડિંગ છે, છતાં અહીં દર્દીઓને રાખવામાં આવે છે. દર્દીઓ તેના સગાવાલાની અવર જવર ચાલુ રહે છે. આ આખું બિલ્ડિંગ જર્જરિત છે. જો આ બિલ્ડિંગને સમયસર પાડવામાં ન આવે ને અહીં કઈ ઘટના બને તો આના માટે જવાબદાર કોણ? તો આને વહેલામાં વહેલી તકે પાડવામાં આવે એવી અમારી માંગણી છે અને આની ઉપર જે થતી હોય કાયદેસરની કાર્યવાહી ઝડપથી કરવા વિનંતી.
હું શિવમ જીવાણી, હાલ નવી સિવિલ હોસ્પિટલ ઓટી વોર્ડમાં છું. છેલ્લા નવ વર્ષથી સરકારના આદેશ હોવા છતાં હાલ પણ એ જ હાલતમાં બિલ્ડિંગ ઊભું છે. આ બિલ્ડિંગમાં ઘણા બધા પેશન્ટો તો હાલ એડમિટ છે. બિલ્ડિંગ પડી જાય, જર્જરિત હાલતમાં છે, તો જવાબદાર કોણ? સરકાર, શાસન, ડોક્ટરો, કોણ? હાલ અમે હાલ આજના દિવસ સવારથી સાંજ સુધી અનશન પર છીએ. છેલ્લા સાઠ દિવસમાં ખાલી કરવાનો સરકાર દ્વારા વાયદો આપવામાં આવેલ, તેમ છતાં પણ આ કોઈ વાયદાનું પાલન કરવામાં આવેલ નથી. જો કોઈ પણ ઘટના ઘટે તો તેના જવાબદાર સરકાર રહેશે.
હું Ketan Sojitra, New Civil Hospital O T ward. છેલ્લા નવ વર્ષથી પડી જવાની હાલતમાં ઇમારત ઊભી છે. આરોગ્ય વિભાગમાં સુરતના સ્થાનિક અમારે કુમારભાઈ કાનાણી પણ અહીંયા આરોગ્ય મંત્રી રહી ચૂક્યા છે, છતાં સિવિલ હોસ્પિટલને ટેકા ધારવા લગાવવામાં આવી છે. ટેકા મારેલા છે બિલ્ડિંગને કે ક્યારે પડે એની કોઈ ગેરંટી નહીં. પબ્લિક મરી જાય એની સરકારને કોઈ પણ પ્રકારની પડી નથી. આજે ઘણા દિવસથી સામાજિક કાર્યકરો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, આજ દિન સુધી કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. તે માટે આજ ઘરણા ગોઠવેલા છે.
સરકાર બધાથી જર્જરિત મકાનો ખાલી કરાવે છે, નોટિસ આપે છે. આ પાછલા બે મહિનાથી કોશિશ કરી રહ્યા છે કાયદા કથાની ટીમ, તેમ છતાં હાવ સડી ગયેલી બિલ્ડિંગ, જર્જરિત બિલ્ડિંગને કામમાં લેવાઈ રહી છે અને ખાલી કરતા નથી. એની કારણે કોઈ પણ એક્સિડન્ટ થયો, કોઈને પણ જાન માલ નુકસાન થયું તો એનો જવાબદાર કોણ રહેશે? તો અમારી એક જ માંગ છે, આ જર્જરિત બિલ્ડિંગ ખાલી કરો અને એને રીડેવલપ.
નવી સિવિલના જે જર્જરિત ઇમારત માટે અમે લોકો જે Dharna પર બેસ્યા છે તેના માટે હું બી એ કહેવા માંગુ છું કે આ બિલ્ડિંગ ખરેખર જર્જરિત થઈ ગઈ, જેના માટે નોટિસો પણ અપાઈ ગઈ છે અને કાલ ઉઠીને જો કોઈ પણ જાતનો અકસ્માત થાય એની સંપૂર્ણ જવાબદારી અધિકારીઓની રહેશે. અમારી માંગ એવી જ છે કે જેટલું બને એટલું જલ્દી આ બિલ્ડિંગ ખાલી કરાવો અને એને રીડેવલપમાં લઈ જઈ એને કામ શરૂ કરાવો.
નમસ્કાર, હું છું જગદીશ માણિયા. લગભગ દવાખાનું છે એ લગભગ કોઈને આવવું ન જોઈએ, પણ ગરીબ લોકો છે એ અસ્પતાલમાં જતા હોય ને અસ્પતાલની અંદર પણ જોખમ થતું હોય કે જ્યારે માથે સ્લેબના પોપડા હોય કે કોઈ પણ પ્રકારનું જર્જરિત હાલતમાં છે, અને આ ગ્રુપે સાઠ દિવસની અલ્ટિમેટમ આપેલી અને એ સાઠ દિવસ પૂરા થઈ ગયા છતાં પણ આ બેરી મૂંગી તંત્રએ કોઈ પણ પ્રકારનો કાંઈ ધ્યાન આપેલું નથી અને એના માટે થઈને આજે અમે બેઠા છીએ. એટલે વહેલા વહેલી તકે આ માગ અમારી પૂરી કરે અને ગરીબ લોકો સાથે જે અન્યાય થઈ રહેલો છે, ગરીબ લોકો જે દાખલ થતા હોય એ લોકોને વહેલામાં વહેલા ન્યાય મળે અને એના સ્વાસ્થ્ય માટે થઈ અને અમે કાર્ય કર્યું છે. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ.
અ, મારું નામ સંજય કુમાર સવાણી છે અને Surat શહેરમાં વકીલાતનો વ્યવસાય સાથે સંકળાયેલો છું. આજરોજ આ ઉપવાસ કરવાનું કારણ કે આ નવ વર્ષથી આ જે સિવિલ હોસ્પિટલનું બિલ્ડિંગ જર્જરિત હાલતમાં છે. લોકો અહીંયા સ્વાસ્થ્ય માટે સારા થવા માટે આવતા હોય છે અને આજે સ્વાસ્થ્ય માટે આવતા હોય છે તો ઉપરથી બિલ્ડિંગના પોપડા પડતા હોય છે. તો આ લોકો અહીંયા સારવાર માટે આવે છે કે દુવિધા માટે આવે છે એ જ ખબર નથી પડતી. સાઠ દિવસનું અલ્ટિમેટ આપવામાં આવ્યું હતું કે સાઠ દિવસની અંદર આ બિલ્ડિંગને ખાલી કરવામાં આવે, પણ હજુ સુધી આ બિલ્ડિંગને ખાલી કરવામાં આવ્યું નથી. એટલે અમારી માંગ છે કે આ બિલ્ડિંગને તાત્કાલિક ધોરણે ખાલી કરવામાં આવે, જેથી કરીને કોઈ સ્વાસ્થ્ય માટે અહીંયા આવે છે એને ઇન્જર્ડ થવું ન પડે. અને જર્જરિત હાલતમાં જે બિલ્ડિંગ જે એની પર પોપડા પડે છે અને જે હોસ્પિટલની જે સુવિધા છે એ કોઈ અન્ય જગ્યાએ ટ્રાન્સફર કરવામાં આવે. જય હિન્દ, જય ભારત.
ટ્રાન્સપોર્ટેશન. હા, જા, પહેલાં પહેલાં બોલાવી લાવો, બે ચાર જણને બોલાવી લાવો. તો ખાલી કેવી રીતે કરો?
આ શું કરો હું?
ટ્રાન્સપોર્ટેશન સાહેબ.
ક્યાંથી ભરો છો આ?
હા,
આ ક્યાંથી ભર્યું છે ને ક્યાં લઈ જાઓ છો?
આ ભર્યું છે ઉપર સ્પેશિયલ વોર્ડમાંથી.
સ્પેશિયલ વોર્ડમાંથી ભર્યું છે અને ક્યાં લઈ જાય છે આ?
આ કોવિડ કોવિડ ત્યાં પચાસ.
સિવિલ કોવિડ હોસ્પિટલમાં લઈ જાઓ છો.
હા હા, પચાસ.
ઠીક છે. હવે કેટલું બાકી રહ્યું ખાલી કરવાનું?
એ બધા વોર્ડ મોસ્ટ ઓફલી થઈ ગયા છે શિફ્ટ.
મોસ્ટ ઓફલી બધા વોર્ડ થઈ ગયું છે ખાલી. હવે એકાદ બે દિવસ કે ત્રણ દિવસ, કેટલા દિવસ ચાલુ છે?
હા હા હા, એટલા બે ત્રણ દિવસમાં થઈ, હા, થઈ જશે.
બે ત્રણ દિવસ ચાલશે જ, એટલે બધું ખાલી થઈ જાય. અને ઓટી ડિપાર્ટમેન્ટ? ઓટી?
એ મને નહીં ખ્યાલ,
અચ્છા, અને બીજા કોઈ વોર્ડ હવે ખાલી રહ્યા છે હવે ત્યાં?
એ બી મને નહીં ખબર. આ તો જે એમઆઈસી ને એ આવે તે અમને કે કરી.
અચ્છા.
બસ ચાલે છે.
ખૂબ એક્ટિવ થઈ ગયા.
ખુશી જેવી છે ને.
સરસ. બસ એક્ટિવ થાવ એ તો સારી બાબત છે.
એક્ટિવ થવું જ પડે.
તો કર્યા કરીએ હવે, ચોવીસ કલાકની નોકરી છે એટલે જે થાય એ કર્યા કરવાનું, દિવસ તો એટલો જ છે.
બરાબર છે.
ફરવા આવો. કેવું રહ્યું તમારું? પારણા કરશો?
થઈ ગયું અમારું તો બધું પાના બાના અમે
પાણી તો
પારણા
કાલે.
પાણી
કરશો?
ના, અમે પાના કાલે, આમ તો ઉપવાસ નતો
ના, પાણી બાણી પીને જ આવ્યા
ઉપવાસ નતો ને, Dharna હતા.
અમારો, કાલે હડતાલ પર Dharna હતા ને, ઉપવાસ એ નથી
ખાલી એક દિવસ Dharna ઉપર બેઠા.
તમારું જે અત્યારે નોટિફિકેશન આવ્યું એ જ અમારા માટે પાણ અને ખરેખર ઘણો આનંદ થયો.
તો વહેલી તકે ખાલી થાય એ જ અમારું ઉદ્દેશ.
ના ના, અમે પ્રોસેસમાં જ છીએ ભાઈ, પણ તમે સમજો છો એમ સરકારી પ્રોટોકોલમાં ટાઈમ તો લાગે અને એટલું મોટું સેટઅપ છે. અત્યારે જો સૌથી મોટો પ્રોબ્લેમ એ છે કે અમારા ઓટી નવા બનાવવાના છે, ઓટીમાં ટાઈમ લાગે.
હમ
જે જેમાં ઓટીની નથી જરૂર એ બધું તો ઓલરેડી અમે શિફ્ટ કરી દીધું છે. અને એવું પણ શક્ય નથી કે હું એક બિલ્ડિંગમાં વોર્ડ રાખું ને એક બિલ્ડિંગમાં ઓટી રાખું. તમે સમજી શકો છો, પેશન્ટ જ્યારે સર્જરી થઈ હોય તો એના ઓટીથી એને દૂર ના રાખી શકાય. માણસો એટલા ને એટલા છે, એ લોકોને બીજા સર્જરી પણ એટેન્ડ કરવાના હોય.
હમ
એ વન can naturally understand. હવે તમે તો બધા લિટરેટ માણસો છો એટલે it's easy to convince કે એક જગ્યાએ ઓટી હોય ને.
હમ તો તમારે ટાર્ગેટ શું છે ઓટીનું?
હા, ઓટી માટે બની જ રહ્યા છે, પ્રોસેસમાં જ છે.
ઓટી શિફ્ટિંગ કરવા માટેનું? હા, પણ કેટલા દિવસ, એમાં ટાઈમ લિમિટ શું આપ્યું છે તમને એ લોકો?
એમાં અમારું થોડુંક અટકેલું છે. અમુક પાર્ટ છે ને તે ઓડિયરમાં આપેલા છે, એ આવે એની રાહ જોવે છે.
હમ
બાકી ચાર પાંચ ટીમ લગાવી દીધી છે અમારી ટેકનિકલ એક્સપર્ટની, કારણ કે એક ઓટી લગભગ તૈયાર થતાં દસેક દિવસ થાય, બરાબર?
હમ હમ
તો એમણે ચાર પાંચ ટીમ લગાવી દીધી છે અને અમારા પાંચેક ઓટી તૈયાર થઈ ગયા છે.
હમ હમ
સો that means એક મહિનામાં તો અમારું ફૂલ ફ્લેજ બધું થઈ જશે. જે ખરીદી થઈને જે સામાન આવવાનો છે ને, હેપા ફિલ્ટર ને એના સ્પેશિયલ ગેટ હોય, સ્પેશિયલ મશીન્સ હોય, એ બધાના પેલા સરકારી પ્રોટોકોલમાં ટાઈમ લાગે, એમાં અમે રાહ જોઈ રહ્યા છીએ. એ આવે એટલે પછી ફટાફટ અમારા વોર્ડ અને ઓટી શિફ્ટ થઈ જશે.
અચ્છા, એટલે ટૂંકમાં જે તમે મહિનાનો ટાર્ગેટ રાખો છો એવું જ કહો ને મતલબ?
મહિનાનો ટાર્ગેટ રાખીએ છીએ. હા, મહિનાનો ટાર્ગેટ રાખીએ છીએ.
અચ્છા, તો ત્યાં સુધી મહિના પહેલે અને બાકી તમારે વોર્ડ અને જે કે અન્ય જે ઓટીની જરૂર નથી એ વોર્ડ બધા તમે ઓલરેડી શિફ્ટ કરી દીધા છે અને અત્યારે ચાલુ પણ છે.
હા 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 જેમાં વોર્ડની જરૂર નથી એટલે મેડિસિન ડિપાર્ટમેન્ટ, જેમાં વોર્ડની જરૂર નથી હોતી, એ મારું આખું શિફ્ટ થઈ ગયું.
ઓકે. હમ હમ
એ લોકોનું આઈસીયુ પણ શિફ્ટ થઈ ગયું.
ઓકે, અને blood collection centre કે plasma centre ને એવું બધું જે કંઈ છે એ બધું?
Blood collection centre, હા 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 એ તો અત્યારે જ્યાં ચાલે છે તે ચાલી જ રહ્યું છે.
અચ્છા.
અને એના માટે શું હોય કે પ્રોસિજર હોય, શિફ્ટ કરો તો લાઇસન્સ લેવું પડે ફરી, તમારી લાઇસન્સ ઓથોરિટી બેંક હોય.
હમ ના, એ જ બિલ્ડિંગમાં ચાલે છે ને?
હા, એ એમાં એવું હોય કે તમારે એમાં લાઇસન્સ લેવું પડે કે બીજે જાઓ છો.
હમ
હા, પછી એનું ઇન્ટિરિયર તમારે પાસ કરાવવું પડે, પછી પેલી કંપની પાસ કરે, એટલે એ પ્રોસિજર ચાલુ થઈ ગઈ છે.
હમ એ બી પ્રોસિજર ચાલુ થઈ ગઈ છે. એ કેટલા દિવસ?
એ કેટલા દિવસની પ્રોસિજર હવે?
એ હવે કેટલા દિવસની તો મેં પણ નથી પૂછ્યું, પણ અમે આ જગ્યાએ કરીએ છીએ. આ ટ્રોમા બિલ્ડિંગ છે ને, ત્યાં સેકન્ડ ફ્લોર પર અમારી બ્લડ બેંક શિફ્ટ થઈ રહી છે.
હમ.
એક નાનકડો પ્રશ્ન છે બેન.
હમ
સપોઝ અત્યારે તમે જેમ કીધું કે એક મહિનાની આપણી પાસે અત્યારે સમયસીમા છે ને એક મહિનાની અંદર અમે આ બધી વસ્તુ ખાલી કરી દઈશું, તો ખાલી કર્યા પછી શું આપણે આને લોક એન્ડ કી કરવાના છીએ, સીલિંગ થશે કે કઈ રીતનું થશે?
એ અમારું આગલા વર્ષે જ બજેટમાં પાસ થઈ ગયું છે. આખી બિલ્ડિંગ ડિમોલિશ કરી અને ત્યાં નવું કન્સ્ટ્રક્શન થવાનું છે અગિયાર માળનું.
ના, મારો પ્રશ્ન ના સમજ્યા તમે. તો મેં તમને એમ કીધું કે ત્રીસ દિવસમાં આપણે અહીંયાથી ખાલી કરવાના છે, ખાલી કર્યા પછી બિલ્ડિંગ આપણે સીલ કરીશું કે કઈ રીતની પ્રોસેસ છે? કારણ કે રીડેવલપમેન્ટ એ એ ઘણો લાંબો સમય છે.
એ બિલ્ડિંગ તોડી નાખીશું. એ થઈ ગયેલું છે, બધું પાસ થઈ ગયેલું છે સરકારમાં, એના પૈસા અપ્રૂવ થઈ ગયેલા છે, એનું પ્લાનિંગ પાસ થઈ ગયેલું છે.
ઓકે
કંઈક વાત એવી હતી કે કંઈક એમાં ટેન્ડરિંગ ખોરવાઈ ગયું છે.
એટલે આ બિલ્ડિંગ હવે એ લોકોને તોડવાનો કોન્ટ્રાક્ટ પણ અપાઈ ગયેલો છે. માણસ બી રેસ્ટલેસલી રાહ જુએ છે.
ઓકે,
એટલે સીધું તોડવાનું જ છે
એટલે
હા
મતલબમાં મેડમનું
ટૂંકમાં
હા,
એવું જ.
પ્રશાસન પ્રશાસનની
હા, અહીંથી અહીંથી
આખું બિલ્ડિંગ તોડી
કામગીરી
ચેન્જ,
નાખીને
ધીમે છે.
હા, શિફ્ટ થાય એટલે તરત જ વળતા દિવસે જ એ કામ શરૂ થઈ જવાનું છે.
અગિયાર માળનું નવું બિલ્ડિંગ કન્સ્ટ્રક્ટ. હા હા હા, ઓલરેડી એનો કોન્ટ્રાક્ટ પણ અપાઈ ગયેલો છે.
મતલબમાં કહેવાનો મતલબ એવો છે ને.
માણસ બી રાહ જોઈને બેઠો છે કે ખાલી કરે એટલે હું મારું.
અને આ તમે બ્લડ બેંક માટેનું જે લાયસન્સ લેવાની પ્રોસેસર ક્યારથી શરૂ કરેલી છે?
લગભગ મહિનો થયો.
તો એમાં એવું નથી લાગતું કે એમાં જ એક મહિનો લેટ થઈ ગયો? નકર સાઠ દિવસ આપણે જ્યારે અલ્ટિમેટમ આપેલું હતું તો ત્યારે ત્યારે શરૂ કર્યું હતું.
ના ના ના, એમાં વાંધો નહીં, આ બધું થશે ત્યાં સુધીમાં એ થઈ જશે.
હા, એમ નકર ત્યારે કરી નાખ્યું હોત તો અત્યારે એ તમારે શિફ્ટિંગનું એનું કામ પતી ગયું હોત.
એ સરકારી પ્રોટોકોલ હોય છે, એટલે એવું હશે તો પછી અમારા સેક્રેટરી લેવલથી અમને મદદ પણ કરશે.
હા, બસ એમ.
હા, બસ, એટલે એ થોડોક સ્પીડ અપ કરો.
એટલે જેટલું બને એટલું સ્પીડ રખાવજો હવે.
હા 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 હા, ચોક્કસ
જો આમાં કોઈ અકસ્માત થઈ જાય ને પછી
હા, પછી
ચોક્કસ ચોક્કસ
બધું કીર્તન કરવું આપણે, પછી
હા,
ચોક્કસ ચોક્કસ.
બધું કથા કરવા બેહવું, એનો કોઈ મતલબ નથી એમ.
સાચી વાત છે, એકદમ
કારણ કે
એટલે અમારો હેતુ જ આ છે એમ.
સાચી વાત છે.
અને જે
સારવાર ને ન્યાય વસ્તુ એવી છે, ટાઈમે ન મળે ને તો કઈ કામની નહીં. સારવાર એવી વસ્તુ છે, ટાઈમે ન મળે તો કામની નહીં, ન્યાય ટાઈમે ન મળે તો કઈ કામનું નહીં, એમ જેવું છે.
સાચી વાત છે, એકદમ સાચી. હા હા.
અને Surat માં તક્ષશિલા અગ્નિકાંડ બન્યું, એમાંય અમારે પીએલ છે. અને બરોડામાં જે બોટના કાંડ થયું છે એમાંય છે. મોરબી જે પુલ દુર્ઘટના છે એમાંય મારું પીએલ છે. તો આ બધી વસ્તુ થયા પછી જે પીએલ કરવું, પછી સિસ્ટમને હલાવવું, પછી સિસ્ટમ નવું બનાવવું, કાયદો બનાવવું, એટલા માટે અમે એવું નક્કી કર્યું કે પહેલેથી અમે એક્ટિવ થઈ જાય.
ના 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 ના,
કારણ કે આ વસ્તુ જ એવું છે કે એકવાર પડ્યું ને તો ઓછામાં ઓછા પાંચસોની કેશિયાલિટી તો મિનિમમ આવવાની છે, અમને એવું લાગી જાય.
ચોક્કસ.
કારણ કે તમારા તમામ ફ્લોરમાં અત્યારે ફૂલે ફૂલ છે બધા. હમણાં જો છેલ્લે પંદર દિવસમાં તમે શિફ્ટ કર્યું
અમારે હોસ્પિટલની કેપેસિટી કરતાં અમારી પાસે હંમેશા પેશન્ટ વધારે.
વધારે છે,
અમારી અગિયારસો સાડી અગિયારસોની કેપેસિટી છે, અમારી પાસે સાડી તેરસો ઇન્ડોર હંમેશા રહે છે.
ઓહો,
તો પછી કેશુઆલિટી થયું તો શું કરશો? તો ક્યાં જશો?
આંકડા મોટા છે.
આખા ગુજરાત નહીં, આખા ભારતના લેવલમાં સૌથી મોટો.
હા, એટલે તમને આ બધા આંકડા નહીં ખબર હોય.
હા
મારી ઓપીડી ડેઈલી ત્રણ હજારની ચાલે છે.
હા,
આ બધાની સગવડતા મારે શિફ્ટ કરવાની એ બી it's not easy thing.
એટલે અમે પણ એટલા માટે જ આ
અમે મદદરૂપ અમે મદદરૂપ થઈ રહ્યા છીએ.
અને તમને ખબર છે કે આ ખુરશી પરમેનન્ટ નથી રહેતી તમારી. તમે કદાચ નવ મહિનાનો પીરિયડ કહો ને, નવ મહિનામાં કેટલા માણસ બદલાય?
હમ
તમે જોયું હશે કે આ ખુરશી પર કેટલા માણસ બદલાયા.
હમ ના, એ તો બરાબર છે.
એટલે એ એ બધામાં પણ ટાઈમ જાય ને. દરેક માણસની ડિસિઝન લેવાની કેપેસિટી અલગ હોય અને રીત પણ અલગ હોય.
હમ
મને એવું લાગે કે અત્યારે પહેલાં ગાયનેક ખસેડવું જોઈએ, કોઈને એવું લાગે કે મેડિસિન ખસેડવું જોઈએ. સો એ વ્યક્તિ વ્યક્તિ જે ડિસિઝન તો બદલાય, એટલે that also like prolongs the procedure.
હમ
બાકી સરકાર તરફથી પ્રયત્નો ચાલુ જ છે અને આ ઓલરેડી અમારા આગલા બજેટમાં પાસ થઈ ગયેલું છે બિલ્ડિંગનું ડિમોલિશન અને રિકન્સ્ટ્રક્શન.
હમ
અગિયાર માળનું બિલ્ડિંગ અમારું અહીંયા બની રહેવાનું છે અને multi storey full fledge high end બનશે.
ના, એ બધું વેલ એન્ડ ગુડ, એ બધું.
એટલે અમારી આ શિફ્ટિંગ બી અમારી લગભગ ચારથી પાંચ વર્ષનો અમે પ્રોસિજર માનીએ છીએ.
હા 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 હા
અમે જે અત્યારે કરીએ છીએ, તો પાંચ વર્ષ સુધી મારે બિલ્ડિંગમાં રહેવાનું હોય તો ઇન્ટિરિયર બી પણ એટલા વખત માટે તો મારે કરાવવું પડે ને.
અમે એક અમારો અત્યારે મેટર નથી છતાં એક વાત પૂછું તમને, જે દસ માળ કે બાર માળનું જે કોવિડ સેન્ટર બનાવેલું છે આપણે, એ કોવિડ સેન્ટર અત્યારે યુટિલાઇઝ કેમ નથી કરી શકતા આપણે?
હમ હમ એ કરવાનું છે ને ભાઈ, એ કરવાનું છે.
હા, બધું તમે ત્યાં શિફ્ટ કરો છો અત્યારે?
મારી પાસે થોડા કોટી અહીંયા બની રહ્યા છે અને થોડા કોટી ત્યાં બની રહ્યા છે.
અચ્છા.
તો મારો ગાયનેક અને પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટ ત્યાં જશે, એટલે બાળકોનો અને માતાનો વિભાગ ત્યાં બિલ્ડિંગમાં જશે અને બાકીના બધા સર્જરી, મેડિસિન એ અહીંયા રહેશે, કેઝ્યુઅલ્ટી આ બિલ્ડિંગમાં રહેશે.
હમ હમ એટલે ટૂંકમાં ઇન યુઝમાં તમે અત્યારે ચાલુ કરી દીધું છે.
એ હા હા રહેવાનું જ છે, રહેવાનું જ છે.
ઓકે, બાકી અત્યારે વાત એવી ચાલે છે ભાઈ બિલ્ડિંગ આખું સ્પેરમાં છે એમ.
ના ના ના, રહેવાની છે. ઓલરેડી સ્પેશિયલ વોર્ડ મારા ત્યાં શિફ્ટ થઈ રહ્યા છે, એટલે બધું ઇન્ટિરિયર થઈ ગયું છે.
હમ
બે ચાર પેશન્ટ એમાં કેવું ચાલે છે કે જૂના પેશન્ટ છે જેને ડિસ્ટર્બ નથી કરવા એને ત્યાં ત્યાં રાખીએ છીએ, નવા એને ત્યાં મૂકીએ છીએ. એટલે એકવાર ફૂલ ડિસ્ચાર્જ થઈ જશે પછી આખું સ્પેશિયલ વોર્ડ ત્યાં જતું રહેશે.
ઓકે.
એટલે સ્પેશિયલ વોર્ડનું ચાલી રહ્યું છે. હિમોફિલિયાનું એક મારું સ્પેશિયલ બ્રાન્ચ ચાલે છે એનજીઓના કોલેબરેશન સાથે, એ ઓલરેડી શિફ્ટ થઈ ગઈ છે અને ત્યાં અમારા ઓટી બની રહ્યા છે.
હમ.
ઓટી બની જશે એટલે મારો ગાયનેક વિભાગ શિફ્ટ કરી દેશે.
બહુ ગંભીર પરિસ્થિતિમાં દર્દીઓ બધા સ્ટ્રેચરમાં જાય છે.
મારે ઓટીની હાલત બહુ ખરાબ.
એમને એમ આમ જે અત્યારે જે
હમ
અત્યારે અહીંથી
હોસ્પિટલમાં દર્દીઓ આવે છે ને જાય છે ને, એ બહુ ગંભીર બાબતથી જાય છે. સ્ટ્રેચરમાં એમના ફેમિલી મેમ્બર જ ચલાવીને જાય છે. એ તમારા ધ્યાનમાં કદાચ નહીં હોય.
બહુ વર્કલોડ, તમે નહીં માનો, વર્કલોડ બહુ જ છે. પ્લીઝ રેકોર્ડ બંધ કરજો.
નહીં.